શ્રી ગોકુલેન્દુંબાય નમઃ. તથા વાલા વૈષ્ણવો, આજે તમને સૌને આ વિશેષ દાન એકાદશીની ખૂબ ખૂબ વધાઈ છે. અને હવે આ વર્ષે તો અમે લોકો તમારી સાથે આ દાન એકાદશીમાં છીએ. આવતા વર્ષે તમારે બધાએ અમારી સાથે રહેવું છે. તાળી વાગી ગઈ એટલે ખબર છે ને કે એટલે આવતા વર્ષે આપણે બધા વ્રજમાં હશું. યાત્રાનો નિયમ આજની તારીખમાં જ લેવાશે, તિથિમાં જેમ નક્કી થશે. અને આજના દિવસની શરૂઆત અમે એ રીતે કરી કે યાત્રાની જે કાર્યક્રમની પત્રિકા છે એ ગઈકાલે જ અમારા હાથમાં આવી ફાઇનલ થઈને. એમાં આગળ પાછળ થઈ શકે, જેમ આ વર્ષે વરસાદ છે, પણ એ પત્રિકા બનીને આવી. તો આજે અમે સૌથી પહેલા એ જ કાર્ય કર્યું કે રાજભોગમાં ગોકુલચંદ્રમાજી સન્મુખે પત્રિકા પધરાવીને પ્રભુને આમંત્રણ આપ્યું. ખ્યાલ આવે? અને પછી હવે તમારો વારો છે, કારણ કે ઠાકોરજીને ત્રિપુટી પસંદ છે, હરિ, ગુરુ અને વૈષ્ણવ. હવે હરિ સન્મુખ તો અમે કરી અને વલ્લભની કાનીથી ગુરુ પદ પર અમે છીએ, તો હવે રહ્યા કોણ? એટલે હવે તમારો વારો છે. તો આ દિવસ છે આપણો દાનનો. એમાં આમ તો બધાને ખ્યાલ છે કે ઠાકોરજીએ ગોપીઓ પાસે બળજબરીથી દાન લીધું. અને આ ખરેખર ઘણા લોકો વિચાર કરે અમુક લીલાઓમાં કે આવી લીલા કેવી છે, પણ આ ખરેખર એવી લીલા છે કે આ પણ છે ને કૃપાની લીલા છે. આજે જૂના લોકો આગ્રહ કેમ રાખતા દાનના ક્રમમાં જોડાવામાં? કારણ કે આ લીલા પણ કૃપાની છે. કે આજે નાનાથી નાની વસ્તુ, આજે એક પ્રસંગ એવો આવે કે એક વૈષ્ણવ ખૂબ સારા ભગવદીય હતા, છતાં એમને છે ને હિંસક મૃત્યુ પામ્યા. હવે હિંસક મૃત્યુ પામ્યા તો બધાએ એમને પૂછ્યું કે જે જે ગુસાઈજીને કે આ વૈષ્ણવ સાથે આવું કેમ થયું? તો ત્યારે ગુસાઈજીએ એમને આજ્ઞા કરી કે એવું થયું હતું કે આ વૈષ્ણવ છે ને ખૂબ ભાવથી ઠાકોરજીની સેવા કરતા. તમે બધા બી સાંભળજો, અને આમાં કોઈ નેલ આર્ટ વાળા તો નથી ને છોકરીઓ? પેલું આજકાલ બધા નખ વધારે, નેલ આર્ટ કરે. તો એમાં ગુસાઈજીએ શું આજ્ઞા કરી કે આ ભાઈ બહુ ભાવથી સેવા કરતા, પણ થયું કેવું કે ભંડારમાં સેવા કરી રહ્યા હતા અને ત્યાં કંઈક ઘી સંબંધી સેવા થઈ ને ભાઈના નખ લાંબા હતા, તો પેલું ઘી જે ઠાકોરજીનું હતું ને એ એના નખમાં ફસાઈ ગયું અને ઠાકોરજીની વસ્તુ ઠાકોરજી વગર એ પોતે ભોજન કર્યા એટલે એના પેટમાં ગઈ, એનો દોષ લાગ્યો. એની નિવૃત્તિ માટે ઠાકોરજી એને હિંસક મૃત્યુ આપ્યું. ખરેખર તો પ્રભુનું લેવાનો બહુ મોટો દોષ લાગે, પણ ઠાકોરજીએ હિંસક મૃત્યુ એને કરાવી દીધું. હવે વિચારવાનું એ કે જાણ્યા કે અજાણ્યા આપણી સાથે પણ આવું થઈ શકે. વૈષ્ણવ જાણી જોઈને નહીં કર્યું હશે, અજાણ્યામાં આવું થઈ ગયું. તો એની નિવૃત્તિ માટે ઠાકોરજીએ શું કર્યું કે તને ખબર છે કે નથી, મને ખબર છે ને મારું કેટલું તારી પાસે છે, હું સામેથી આવીને ખેંચીને તારી પાસે લઈ લઉં. આપણને તો જ્ઞાન નથી, આપણે આ પ્રભુનું નથી સમજી શકતા કેટલું આપણી પાસે પ્રભુનું છે, પણ પ્રભુને તો ખબર છે. એટલે જ્યારે એટલા માટે મેં કીધું કે આ લીલા વિશેષ કૃપાની લીલા છે. બાકી લોકો એમ સમજે કે ભાઈ ખેંચા ખેંચીની લીલા અને આવી તેવી, પણ પ્રભુ બીજાનું નથી લેતા. પ્રભુને કઈ શોખ નથી કે કંસનું લેવા જાય, કંસનું પ્રભુને લઈને શું કરશે? પ્રભુ તો માત્ર પોતાનું, પણ જીવના અજ્ઞાનવશ જીવ પાસે રહી જાય એ પ્રભુ પોતાનામાં સમર્પણ કરાવી અને જીવનું શુદ્ધિકરણ કરે છે. એ ભાવના છે દાન પાછળ. બાકી તમે એમ વિચાર કરો કે ખાલી હાથો હાથ આ રીતે ક્રમ છે, આ છે, તે છે, એવું નથી. વડીલો હતા એ ખૂબ ભાવ જાણતા અને પછી ત્યારથી આ ક્રમ શરૂ થયો છે. તો આપણી બધી જેટલી પણ પરંપરાઓ હોય એ બધી આપણે એમાં સહભાગી થવું, એના પર સંશય નહીં કરવો. આજકાલ શું છે કે જ્ઞાન મળે તો સંશય વધારે થાય, અને ગીતાજીમાં ઠાકોરજીએ કહ્યું છે સંશય આત્મા વિનશ્યતિ. આજે તમે સેવા કરો અને વિચાર કરો કે ઠાકોરજી ભોગ આરોગ્ય છે કે નહીં, તો પોતનું થઈ ગયું કે નહીં થયું, આખી સેવાનું પોતનું થાય કે નહીં? તમારા મનમાં એમ સંશય આવે કે ઠાકોરજી મારી સામું દ્રષ્ટિ રાખે છે કે નહીં, એટલે પોતનું થઈ ગયું. કેમ? કારણ કે તમે સંશય કર્યો. એટલે ક્યારે પણ આપણી પોતાની પરંપરાઓ પર કે પુષ્ટિ માર્ગની વાતો પર સંશય નહીં કરતા. અને વિશેષ કંઈ બીજી વાતો નહીં કરું, કારણ કે તમે બધા તો નવ સવા નવે આવી ગયા છો. પણ આજકાલ આ મોબાઈલ છે ને, એમાં કેવું થાય કે જે જે આપ પધાર્યા નથી ને, હજી પાલક બિરાજો છો ને, હું આવું છું આપને મળવા, પધારી નહીં જતા.
એના હિસાબે પાંચ પંદર મિનિટ કરતા કરતા બે ચાર વૈષ્ણવ આવી ગયા, એમાં તમારી ધીરજ વધારે પરીક્ષા થઈ ગઈ, બીજું કંઈ નથી. બાકી અમે તો આઠ સવા આઠે તપેલી લઈ લીધી હતી, પણ જે જે હું નીકળી ગયો છું વાળી વાત થાય તો પછી અમે એમાં પાંચ પંદર મિનિટ વધારે થઈ ગઈ. તો વધારે લાંબુ નથી કહેતા, તમારી પણ ધીરજ બી એ છે. પણ આજે મેં નાની વાત કહી ને યાદ રાખજો કે આપણા પ્રભુ એટલા કૃપાળુ છે કે આપણને નથી ખબર એ બધા દોષોનું મજ્જન એટલે એમનું નિર્મલત્વ એ પોતે કરી લે છે. એટલે જ્યારે તમે લોકો બધા યમુનાષ્ટકના પાઠ કરો કે કૃષ્ણાશ્રયના પાઠ કરો, આજે આપણામાં કહેવાયું છે, આજે અમે પેલા ગ્રંથો પુરાણો વાંચો ને તો અમે તો ઘણીવાર કહીએ કે એટલું આમ આપણે ભયભીત થઈ જઈએ, કારણ કે હમણાં જ અમે કોની સાથે બેસવું ને કોની સાથે જમવું અને કોની સાથે નહીં જમવું, બોલો આ વિષય ખોલવો છે કે નથી ખોલવો? હવે ખોલીશ ને તો બધા ઊભા થઈ જશે, કારણ કે કોની સાથે બેસાય ને કોની સાથે ન બેસાય એ જો વિચાર કરું, એમાં કૃષ્ણે જ કહ્યું છે, તો એ વિષયમાં પછી છેલ્લે આપશ્રી શું આજ્ઞા કરે છે? ભાઈ આ બધા દોષ છે એના વર્ણન કર્યા છે, પણ જે જીવ મારું નામ લે અથવા જે જીવ મારી સેવા કરે એ જીવને આ બધા દોષ બાધા નથી કરતા, લાગતા નથી એવું નથી, બાધા કરતા. એટલે હું છૂટછાટ નથી આપતો, પાછું કહી દઉં, કાલથી તમે કહો કે હવે યમુનાષ્ટક બોલી લીધા છે, જ્યાં છે ત્યાં જઈને બેસો, એવું નથી કહેતા અમે. પણ પ્રભુનું નામ, પ્રભુની સેવા એ કરવાથી કદાચ જાણ્યા અજાણ્યા કોઈ દોષ બી થયું હોય તો એની આપોઆપ નિવૃત્તિ થાય છે. એટલે તમે બધા બસ પ્રભુના નામથી, પ્રભુની સન્મુખતાથી અવશ્ય એ ક્રમ રાખજો અને આપણી પોતાની પરંપરાઓને તમે સમજતા રહેજો અને એનું પાલન કરતા રહેજો. આટલું કહીને અહીં વિરામ લઈશ. શુભ.